કેમ છો બધા? મજામાં છો ને? હવે આજે છે ને, હું સવારે જેવી ઉઠીને ત્યારે મને એક સપનું આવ્યું. સપનામાં એવું થયું કે હું ખુદ મારા મધરની સાથે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હોય, ઇન શોર્ટ કે એમનું જીવન જેવું ટૂંકાવી ગયું હોય ને, એવું જ એક મને સપનું આવ્યું. જેવું મને સપનું આવ્યું ને એવું એકદમ ઊંઘમાંથી આમ આપણે કેમ ગભરાઈ ગયા હોય, બસ તો એવી રીતે જ એક આંખ ઉડી ગઈ મારી. અને પછી સવારે તરત જ મેં મમ્માને ફોન કર્યો કે મમ્મા, આવી રીતે મને સપનું આવ્યું છે. પછી થોડીક ક્ષણો માટે એવું થયું કે જો મને ખરેખર આ એક ખાલી સામાન્ય એવું સપનું આવ્યું તો પણ મને આટલું દુઃખ થાય છે, બરાબર? તો માણસનો ભરોસો કાંઈ નથી આ દુનિયામાં. અને આપણે કેવું કરીએ છીએ, અત્યારે આપણે દૂર રહેતા હોય એ લોકોથી, 2-3 કલાકનો રસ્તો દૂર હોય કે 6 કલાક દૂર હોય કે 8 કલાક દૂર હોય, પણ આપણે કેવું કરીએ કે આપણી પાસે 2-3 દિવસની રજા મળી તો આપણે એમ થાય કે ચલો આરામ કરી લઈએ, કોણ જાય ફેમિલીને મળવા માટે. પણ ખરેખર એવું ન કરવું જોઈએ. જે લોકોની 50 વર્ષની ઉપરની ઉંમર થઈ ગઈ હોય ને, એ લોકોનો આપણે જીવનમાં શું થવાનું છે ને એક ભરોસો ન કરી શકીએ, કારણ કે અત્યારે આયુષ્ય છે જ નહીં એટલું બધું. અને એક વખત વ્યક્તિ આપણા હાથમાંથી જતું રહે ને અને પછી જો આપણે અફસોસ કરીએ ને તો એ નકામું છે. કારણ કે ઘણા વખત એવું બને જ છે કે આપણે કોઈકને મળવા ગયા હોય અને પછી આપણી પાસે ટાઈમ ન હોય અને આપણે એવું કીધું હોય કે ચલો ભાઈ, હું XYZ દાદા દાદી કે હું પાછી ગમે ત્યારે હું આવીશ, પણ જ્યારે તમે એને બીજી વાર મળવાના હોય ત્યારે એ જીવિત છે કે નહીં એ તમારા હાથમાં છે જ નહીં. તો હું તો એટલું જ કહીશ કે કોઈ પણ તહેવાર આવે છે ને, બરાબર, તમને ગમે તેવી થોડી નાની મોટી રજા મળે છે ને, તો પોતાની ફેમિલી સાથે એકવાર માટે જઈ આવો. વધુ નહીં તો મહિને 2 મહિને પણ જઈ આવવું જોઈએ. એવું ન રાખો કે હું પછી જઈશ કે નેક્સ્ટ વીકમાં જઈશ. જે મનમાં થાય ને કે આ ક્ષણે મારે મારા મમ્મી પપ્પાને મળવા જવું છે, દાદા દાદીને મળવા જવું છે કે મારા સ્વજનોને મળવા માટે જવું છે, તો એટ એ ટાઈમે ડિસિઝન લઈ અને જઈ આવવું જોઈએ. પછી પાછળથી જીવનમાં અફસોસ ન થવો જોઈએ કે ખરેખર મેં એ સમયે આ ડિસિઝન લીધું હોત તો સારું. કારણ કે મનુષ્યનું છે ને સાચામાં સાચું જો એક વસ્તુ એવી હોય ને કે જે તમારા કામમાં આવતી હોય તો એ તમારો ડિસિઝન પાવર છે. જે સમયે જે નિર્ણય લેવાનો હોય ને એ નિર્ણય તમે જો ન લીધો તો તમારી લાઈફના આખા પાસા બદલાઈ જાય છે. એટલે હું એમ જ કહું છું કે એક તમારું જે ડિસિઝન પાવર છે ને એ સ્ટ્રોંગ રાખો અને કોઈ પણ સમયે એક ડિસિઝન તો લઈ જ લેવો જોઈએ, કારણ કે તમે હા લેવો કે ના લેવો એના કોઈ પણ પાસા તમારા હકારાત્મક કે નકારાત્મક તમને મળવાના જ છે. પણ ખરું એ છે કે તમે ડિસિઝન તો લ્યો છો કે નહીં એમ, બરાબર ને? તો કદાચ હવે હમણાં આવશે ઉત્તરાયણ, તો હું ઈચ્છું કે બધા પોતપોતાની ફેમિલીની સાથે જઈ અને ઉત્તરાયણ કરે. ઠીક છે, બાય બાય.